નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ ઢીમ્મર ધોરણ નવના સામાજિક વિજ્ઞાનના ઓનલાઈન લેક્ચરમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છે, જેનું નામ છે ચેપ્ટર નંબર દસ, સરકારના અંગો. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે સરકારના અંગો વિશે અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલા તો હું તમને એ સમજાવવાનો પ્રયત્ન કરું છું કે સરકારના અંગો કેટલા છે. વિદ્યાર્થી મિત્રો, સરકારના મુખ્યત્વે ત્રણ અંગો છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. કેટલા અંગો છે? ત્રણ: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. વિદ્યાર્થી મિત્રો, ન્યાયતંત્રથી તો આપણે બધા પરિચિત જ છીએ. ધારાસભા અને કારોબારીને ન્યાયતંત્રથી અલગ એટલે કે સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. આપણે ન્યાયતંત્રની વાત કરીએ તો ન્યાયતંત્ર એટલે કે આપણી અદાલતો, જેની અંદર જિલ્લા કક્ષાની, તાલુકા કક્ષાની, વડી અદાલત, સર્વોચ્ચ અદાલત, જેનો સમાવેશ આ ન્યાયાલયની અંદર થાય છે. હવે હું તમને સમજાવું કે ધારાસભા શું છે અને કારોબારી શું છે. વિદ્યાર્થી મિત્રો, ધારાસભા બે પ્રકારની છે. એક રાજ્યની અંદર આવેલી વિધાનસભા અને દેશની અંદર આવેલી સંસદીય સભા. ધારાસભા એ બે પ્રકારે હોય, એક સંસદની સભાઓ અને એક વિધાનની સભાઓ, બરાબર? એની અંદર કારોબારી એટલે કે મંત્રીમંડળ. મંત્રીમંડળ કઈ રીતે હોય? તો આપણે લોકસભાની અંદર વાત કરીએ તો લોકસભાની અંદર જે સંસદનો વડા હોય એ વડાપ્રધાન હોય, અને વડાપ્રધાનનું જે આખું મંડળ હોય એને શું કહેવામાં આવે? એનો કારોબારી, બરાબર? એટલે કે આપણે અત્યારે હાલની વાત કરીએ તો આપણા વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, અને એમનું આખું મંત્રીમંડળ છે કે જેની અંદર વિદેશ મંત્રી હોય, ડિફેન્સ મિનિસ્ટર હોય, રક્ષા મંત્રી હોય, પછી રેલવે મંત્રી હોય, નાણાં મંત્રાલય હોય, બરાબર? આ પ્રકારના અલગ અલગ વિભાગોની એમની આખી ટીમ હોય મંત્રીમંડળ. તો એને શું કહીશું આપણે? એને કહીશું આપણે કારોબારી અને સંસદીય સભા. જ્યારે વિધાનસભાની અંદર વાત કરીએ તો વિધાનસભાની અંદર શું હોય? તો વિધાનસભાની અંદર આ કારોબારી મંડળની અંદર મુખ્યમંત્રી હોય, રાજ્યપાલ હોય અને વિધાનસભાના સભ્ય હોય, જેને આપણે ધારાસભ્ય કહીએ. વિદ્યાર્થી મિત્રો, આ વિશેનું નોલેજ તમને હોવું જોઈએ, કારણ કે ભવિષ્યની અંદર તમે પણ વોટ આપવા જશો તો તમને વિધાનસભા શું છે અને સંસદ સભા શું છે એના વિશે ખબર હોવી જોઈએ. સંસદ સભાની અંદર રાષ્ટ્રપ્રમુખ હોય, એટલે કે રાષ્ટ્રપિ રાષ્ટ્રપિ સોરી રાષ્ટ્રપતિ હોય, ત્યારબાદ રાષ્ટ્રપતિ બાદ વડાપ્રધાન હોય અને એમનું આખું મંત્રીમંડળ હોય. જ્યારે રાજ્ય સરકારની અંદર, રાજ્યની અંદર રાજ્યપાલ હશે, મુખ્યમંત્રી હશે અને વિધાનસભાના સભ્ય હશે. વિદ્યાર્થી મિત્રો, જે વિધાનસભાના સભ્ય હોય, જેમ કે આપણે ગુજરાતની વાત કરીએ પર્ટિક્યુલર, તો ગુજરાતના મુખ્યમંત્રી છે આપણા વિજયભાઈ રૂપાણી, ઉપ મુખ્યમંત્રી છે નીતિનભાઈ પટેલ, ત્યારબાદ આપણા શિક્ષણ મંત્રી છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. હવે આ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને એમએલએ કહેવામાં આવે. M L A means મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી એટલે કે વિધાનસભાના સભ્ય. જ્યારે આપણે દેશની વાત કરીએ તો આપણા વડાપ્રધાન, નાયબ વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ મોદી છે અને ત્યારબાદ એના બધા જે સભ્યો છે મંત્રીમંડળના, અમિત શાહ છે, ત્યારબાદ આપણે જોઈ લો કે રાજનાથસિંહ છે, નીતિન ગડકરી સાહેબ છે, આ બધા જે છે એ એમપી કહેવાય. M P means member of parliament. એની અંદર રાહુલ ગાંધી પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટનો સભ્ય છે. એ જ રીતે યુપીની વાત કરીએ તો યોગી આદિત્યનાથ એ ત્યાંના મુખ્યમંત્રી છે, બરાબર છે. મધ્યપ્રદેશની અંદર આપણે વાત કરીએ શિવરાજસિંહ ચૌહાણ, તો એ ત્યાંના મુખ્યમંત્રી છે. અને આપણે ઉત્તર પ્રદેશની અંદર વાત કરીએ તો આનંદીબેન પટેલ એ ત્યાંના રાજ્યપાલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં આ પાઠની અંદર આપણે આપણી સંસદીય પદ્ધતિ, લોકસભા, રાજ્યસભા, કઈ રીતે એ લોકસભાનું ગઠન થાય છે, કઈ રીતે રાજ્યસભાનું ગઠન થાય છે, એના વિશે આપણે ટૂંકમાં શીખીશું. પહેલો સવાલ એવો છે કે ભારતમાં સંસદીય શાસન પદ્ધતિ છે એવું શા માટે કહી શકાય? તો ભારતમાં રાષ્ટ્રપ્રમુખ એ આપણા બંધારણીય વડા છે. દર વર્ષે એમસીક્યુ ની અંદર આ વસ્તુ આવે જ છે કે ભારતના બંધારણીય વડા કોણ છે? તો ભારતના બંધારણીય વડા રાષ્ટ્રપ્રમુખ છે. રાષ્ટ્રપ્રમુખ એટલે કોણ? આપણા રાષ્ટ્રપતિ, બરાબર. આપણા રાષ્ટ્રપતિ છે શ્રી રામનાથ કોવિંદ, બરાબર છે. એ આપણા બંધારણીય વડા છે. એમને બંધારણ દ્વારા રાષ્ટ્રપ્રમુખને વિશાળ સત્તાઓ આપેલી છે અને આપણી જે સંઘ સરકાર છે, સંઘ સરકારના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપ્રમુખ છે. તેમાં લોકસભામાં બહુમતી પક્ષના નેતાને વડાપ્રધાન તરીકે અને વડાપ્રધાનની સલાહ મુજબ પ્રધાનમંડળની નિમણૂક કરી ખાતાઓની વહેંચણી કરે છે. તમને સમજાવું આ શું કહેવા માંગે છે. આપણા રાષ્ટ્રપતિ છે રામનાથ કોવિંદ અને રામનાથ કોવિંદને બંધારણે દરેક પ્રકારની સત્તા આપવામાં આવેલી છે અને તેઓ કારોબારીના સર્વોચ્ચ વડા છે, એ રાષ્ટ્રપ્રમુખ છે. હવે તે શું કરે કે લોકસભાની અંદર બહુમતી પક્ષના નેતાને વડાપ્રધાન તરીકે, એટલે કે દેશની અંદર જ્યારે એક સાથે ચૂંટણી આવે છે વડાપ્રધાન માટેની, બરાબર, દર પાંચ વર્ષે આવે સંસદીય ચૂંટણીની અંદર જે પક્ષ બહુમતીથી ચૂંટાઈ આવ્યો હોય, જેમ કે આજથી લગભગ બે વર્ષ પહેલા જે ચૂંટણી ગઈ હતી, ઇલેક્શન ગયું હતું, એની અંદર નરેન્દ્ર મોદીનો જે પક્ષ છે બીજેપી, એ બીજેપી બહુમતીથી ચૂંટાઈને આવ્યો હતો. તો એ પક્ષને ના નેતાને વડાપ્રધાન તરીકે, એટલે કે નરેન્દ્ર મોદીને અને તેમના મંત્રીમંડળને નિમણૂક કરતી વખતે જે ખાતાઓની વહેંચણી કરે, શપથ ગ્રહણ સમારોહ, તમે નામ સાંભળ્યું હશે. આ શપથ ગ્રહણ સમારોહ કોણ કરાવે? રાષ્ટ્રપ્રમુખ કરાવે, એટલે કે આપણા રાષ્ટ્રપતિ. આગળ રાષ્ટ્રપ્રમુખ સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા છે. બરાબર છે. આપણા જે બી સંરક્ષણ દળો છે, જેમ કે ભૂમિદળ, હવાઈ દળ અને નૌકાદળ, બરાબર છે. ભૂમિદળ એટલે જમીન ઉપર ચાલતું જે સૈનિક બીએસએફ હોય, એમાં પેરામિલિટરી ફોર્સ હોય, પછી એરફોર્સ એટલે વિમાનવાલા અને ઇન્ડિયન નેવી એટલે પાણીની અંદર. તો આ બધા દળોના, સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ છે? આપણા રાષ્ટ્રપ્રમુખ છે. તેને અન્ય રાષ્ટ્રો વચ્ચે યુદ્ધ જાહેર કરવાની, બંધ કરવાની, સંધિ કરવાની સત્તા છે. આ ઉપરાંત રાજ્યપાલો, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયમૂર્તિ, એટર્ની જનરલ, ચૂંટણી પક્ષના મુખ્ય ચૂંટણી અધિકારીઓ, જાહેર સેવા આયોગના અધ્યક્ષો અને વિવિધ દેશના રાજ્યની રાજદૂતોની નિમણૂક રાષ્ટ્ર રાષ્ટ્રપ્રમુખ કરે છે. આ સત્તા વડાપ્રધાનના હાથમાં નથી. બરાબર છે. વિવિધ સેનાના જે આપણા જનરલ હોય, બરાબર છે, એની નિમણૂક કરવી હોય, આપણા સર્વોચ્ચ અદાલતની અંદર ન્યાયમૂર્તિની નિમણૂક કરવી હોય, એટલે કે જે જજ હોય એ એની નિમણૂક કરવાની હોય, ચૂંટણી પક્ષની અંદર આ ચૂંટણીની સેવા આપવા માટે ચૂંટણી આયોગ અધિકારી આપણું છે, બરાબર છે, ચૂંટણી પંચ છે, એના બી સભ્યોની નિમણૂક કરવાની સત્તા કોના પાસે છે? રાષ્ટ્ર પ્રમુખ પાસે છે. આ ઉપરાંત સંસદ બોલાવવી, મુલતવી રાખવી કે બરખાસ્ત કરવાની સત્તા રાષ્ટ્ર પ્રમુખ ધરાવે છે. બરાબર છે. સંસદ બોલાવવાની, મુલતવી રાખવાની કે બરખાસ્ત કરવાની સત્તા પણ રાષ્ટ્ર પ્રમુખના હાથમાં છે. આ ઉપરાંત દેશમાં બંધારણીય કે નાણાકીય કટોકટી જાહેર કરવાની સત્તા પણ રાષ્ટ્ર પ્રમુખ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ રાજ્યની અંદર જો શાસન એના મુખ્યમંત્રીના હાથની બહાર ચાલ્યું જાય તો એ રાજ્યની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગી લાગુ લાગુ કરી દેવામાં આવે છે. જેમ કે થોડા સમય પહેલા જમ્મુ કાશ્મીરની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરી દેવામાં આવ્યું હતું, કારણ કે ત્યાંની મહેબૂબા મુફ્તીની જે સરકાર હતી પીડીપી, બરાબર, એમણે ઘણા બધા ઉપદ્રવ કરેલા હતા અને જેને કારણે દેશમાં ઘણી સમસ્યાઓ થતી હતી. તો એને ત્યાંથી રાષ્ટ્રપ્રમુખના હાથમાં એવી સત્તા હોય કે એ પીડીપીની સરકારને એને બરખાસ્ત કરી નાખી અને ત્યારબાદ ત્યાં શું કરવામાં આવ્યું? રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું. એટલે ત્યાં રાષ્ટ્રપતિનું શાસન ચાલે. બરાબર છે. તે સંસદીય લોકશાહી મુજબ રાષ્ટ્રપ્રમુખ પ્રધાનમંડળની સલાહ મુજબ વર્તન કરવા બંધાયેલા છે. વાસ્તવમાં આ બધી સત્તાઓ વડાપ્રધાન અને પ્રધાનમંડળ જ ભોગવે છે, જે દર્શાવે છે કે ભારતમાં સંસદીય પદ્ધતિ ચાલે છે. કઈ પદ્ધતિ ચાલે છે ભારતની અંદર? સંસદીય પદ્ધતિ. નેક્સ્ટ સવાલ જોઈએ છોકરાઓ. આ સવાલની અંદર સમજે સમજાઈ ગયો હશે કે ભારતના રાષ્ટ્રપ્રમુખ એ ભારતના બંધારણીય વડા છે અને બંધારણ દ્વારા આ રાષ્ટ્રપ્રમુખને દરેક પ્રકારના હકો આપવામાં આવેલા છે. રાષ્ટ્રપ્રમુખ એટલે આપણા રાષ્ટ્રપતિ. આપણા રાષ્ટ્રપતિ ભારતના હાલમાં કોણ છે? રામનાથ કોવિંદ. બરાબર છે. નેક્સ્ટ સવાલ જોઈએ.
નેક્સ્ટ સવાલનું નામ છે કે રાષ્ટ્રપ્રમુખની કટોકટી સમયની સત્તાઓ જણાવો. કે રાષ્ટ્રપતિ કટોકટીના સમયે કયા કયા પ્રકારની જાહેરાતો કરી શકે છે, એની પાસે સત્તા શું છે? બરાબર છે, એની પાસે ઘણી બધી સત્તાઓ છે. એ કોઈ પણ દેશ સામે યુદ્ધ જાહેર કરી શકે છે, બરાબર છે, અથવા તો ભારતને કોઈ ભાગથી આંતરિક સલામતી સામે જો ભય ઊભો થતો હોય તો તે કટોકટીની સ્થિતિ જાહેર કરી શકે છે. અને એક વખત રાષ્ટ્રપ્રમુખ જે કટોકટી જાહેર કરે એને તમે અદાલતમાં પણ પડકારી શકતા નથી. બરાબર વિદ્યાર્થી મિત્રો, જ્યારે કટોકટી જાહેર કરવામાં આવે દેશની અંદર, ધ્યાન આપજો, જ્યારે દેશની અંદર કટોકટી જાહેર કરવામાં આવે ત્યારે તમે તમારા મૂળભૂત હકો ભોગવી શકો નહીં. એનો મતલબ શું છે? તમારો વાણી સ્વાતંત્ર્ય, વ્યક્તિ સ્વાતંત્ર્ય, હરવા ફરવાનો સ્વાતંત્ર્ય વગેરે છીનવાઈ જાય જ્યારે રાષ્ટ્રપ્રમુખ કટોકટી જાહેર કરે તે. I think nineteen seventy થ્રીની અંદર ઇન્દિરા ગાંધીએ દેશની અંદર કટોકટી લાગી દીધી હતી. એનો મતલબ એવો હોય કે સરકાર જે નિર્ણય કરે એ જ તમારે કરવાનું, સરકાર વિરુદ્ધ તમે કંઈ બોલી ન શકો, સરકાર વિરુદ્ધ તમે ટીવીમાં કંઈ દર્શાવી બોલા દર્શાવી નહીં શકો, અખબારોની અંદર જે સરકાર કે એ જ છાપવાનું, એ સિવાય તમારે કંઈ પણ પ્રકારનું છાપવાનું નહીં. આને કહેવાય કટોકટી. ને કટોકટીની અંદર તમે બંધારણીય અધિકારો જે હોય તમારા મૂળભૂત અધિકારો એ ભોગવી શકો નહીં. બરાબર છે. તો શરૂઆત કરીએ આપણે સવાલની. તો એ જ વસ્તુ જે ગયા સવાલની અંદર આપણે વાત કરી ગયા હતા તે કે ભારતના રાષ્ટ્રપ્રમુખ બંધારણીય સર્વોચ્ચ વડા છે. બંધારણ દ્વારા આ રાષ્ટ્રપ્રમુખને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. જો રાષ્ટ્રપ્રમુખને લાગે કે યુદ્ધ, બાહ્ય આક્રમણ કે સશસ્ત્ર આંતરિક બળવાથી ભારત કે ભારતના કોઈ ભાગની સલામતી સામે ભય ઊભો થાય તો તે કટોકટીની સ્થિતિ જાહેર કરે છે. બરાબર છે. આંતરિક બળવો એટલે દેશની અંદર જ જો દેશની સામે કોઈ પ્રકારનું અંદર ને અંદર લડાઈ ઝઘડાને કારણે દેશની અંદર જ જો હિન્દુ મુસ્લિમ એવા બે ભાગ પડી ગયા હોય તો એને કહેવાય આંતરિક બળવો. જેમ કે કાશ્મીરના લોકો હંમેશા દેશની અંદર આંતરિક બળવો કરવાનું કામ કરે. તો આ સમયે રાષ્ટ્રપતિ બંધારણીય કટોકટી જાહેર કરી શકે છે અને કટોકટી જાહેર કરવાના આ નિર્ણયને અદાલતમાં પડકારી શકાતો નથી. આ સમયે વ્યક્તિ તેના મૂળભૂત હકો ભોગવી શકતા નથી. આ ઇન્દિરા ગાંધીએ જે કટોકટી દેશની અંદર લગાવેલી હતી એ તો બહુ ખોટી લગાવેલી હતી, એના ફાયદા માટે લગાવેલી હતી, બરાબર છે. પરંતુ ત્યારબાદ કોઈ પણ પ્રકારની કટોકટી દેશની અંદર લાગુ પડી નથી. કોઈ પણ રાજ્યમાં બંધારણની જોગવાઈઓ પ્રમાણે સરકાર કામ કરી શકે ન હોય ત્યારે રાજ્યપાલ રાષ્ટ્રપ્રમુખને અહેવાલ મોકલે છે.
આ અહેવાલના આધારે રાષ્ટ્રપ્રમુખ રાજ્યમાં બંધારણીય કટોકટી જાહેર કરી પ્રધાનમંત્રીને બરતરફ કરે છે અને રાજ્યની અંદર રાષ્ટ્રપ્રમુખ શાસન લાદે છે. હવે હું તમને સમજાવું મહારાષ્ટ્રના ઉદાહરણ દ્વારા કે મહારાષ્ટ્રની અંદર ત્રણ સરકારનું ગઠબંધન છે, એટલે કે એની અંદર શિવસેના, કોંગ્રેસ અને એનસીપી, આ ત્રણ પાર્ટીનું ગઠબંધન છે. હવે કોઈ એક પાર્ટી ટેકો છે છોડી દે એટલે ત્યાં સરકાર પડી જાય, અથવા તો એવું થાય કે સરકાર બંધારણ અનુસાર કામ ન કરતી હોય. બરાબર છે? મેં તમને કીધું તેમ સમજાવ્યું પહેલા જ કે વડાપ્રધાન બરાબર કામ કરે છે કે નહીં એ જોવાનું કામકાજ રાષ્ટ્રપ્રમુખનું છે, પરંતુ રાજ્યની અંદર જે મુખ્યમંત્રી છે એ મુખ્યમંત્રી કઈ રીતે કામ કરે છે એ જોવાનું કામ રાજ્યપાલનું છે. તો જ્યારે રાજ્યપાલને એવું લાગે કે આ રાજ્યની અંદર બરાબર કામ કરતું નથી, તો બંધારણ અનુસાર કામ થતું નથી, તો એ શું કરે કે રાષ્ટ્રપ્રમુખને એક અહેવાલ બનાવીને મોકલે. અહેવાલ મીન્સ રિપોર્ટ, ઇંગ્લિશમાં બોલે તો એક રિપોર્ટ લખીને મોકલે, અને રાષ્ટ્રપ્રમુખને જો એ રિપોર્ટ યોગ્ય લાગે તો તે એ આખી સરકારને બરખાસ્ત કરી દે, એટલે કે એ પદેથી હટાવી દે અને એ રાજ્યની અંદર રાષ્ટ્રપ્રમુખ શાસન લાદી દે. બરાબર છે? આગળ, અને રાષ્ટ્રપ્રમુખ વતી રાજ્યમાં રાજ્યપાલ તેનો વહીવટ કરે છે. એટલે એ રાજ્યને ચલાવવાનું કામ એ સમયે કોણ કરે છે? રાજ્યપાલ. કોના વતી? રાષ્ટ્રપ્રમુખ વતી. તે જ રીતે દેશમાં આર્થિક બાબતોમાં મુશ્કેલી સર્જાય તો એ સમયે રાષ્ટ્રપ્રમુખ નાણાકીય કટોકટી જાહેર કરે છે. આ સમયે જ્યારે દેશની અંદર નાણાકીય કટોકટી જાહેર થાય તો સરકારી કર્મચારીઓના પગાર ભથ્થામાં ઘટાડો થાય છે. આ સમયે સરકાર કર્મચારી સરકારી કર્મચારીઓના પગાર ભથ્થામાં ઘટાડો કરી શકે છે. રાષ્ટ્રપ્રમુખ પાસે આ સત્તાઓ ઔપચારિક છે. કેમ ઔપચારિક છે? કારણ કે રાષ્ટ્રપ્રમુખે જે વર્તન કરવાનું હોય છે એ વાસ્તવમાં એ પ્રધાનમંડળની સલાહ પ્રમાણે જ એને વર્તન કરવું પડે છે. મીન્સ અત્યારે આપણા જે રાષ્ટ્રપ્રમુખ છે એ રાષ્ટ્રપ્રમુખ કોઈ પણ નિયમો અથવા તો કાયદા ઉપર સહી કરવાની હોય એમને, કારણ કે છોકરાઓ આપણને ખબર છે કે પહેલા લોકસભાની અંદર ખરડો પસાર કરવામાં આવે જો કોઈ કાયદો બનાવવો હોય તો, અને રાષ્ટ્રપ્રમુખને એના ઉપર સિગ્નેચર થાય તો જ, રાષ્ટ્રપ્રમુખને એના ઉપર સિગ્નેચર થાય તો જ એ ખરડો કાયદો બને. અને એકચ્યુઅલીમાં જે પણ કોઈ રાષ્ટ્રપ્રમુખ આવે ને એ હંમેશા જે કરંટ પાર્ટી હોય, મતલબ કે જે વડાપ્રધાન હોય એના પ્રમાણે જ વર્તન કરે, એટલે એ કે એ પ્રમાણે જ ચાલે એ લોકો. બરાબર છે? જેમ કે અત્યારે આપણા ભારત દેશની અંદર મોદી સરકાર છે, તો મોદી સરકાર જે કોઈ પણ કાયદા બનાવે એના માટે રાષ્ટ્રપ્રમુખને એટલે કે રામનાથ કોવિંદને કોઈ પણ પ્રકારનો વાંધો હોય નહીં. એટલે જ તો આગળના સવાલમાં આપણે કીધું કે ભાઈ ભારતની અંદર રાષ્ટ્રપ્રમુખ સર્વોચ્ચ વડા છે, પરંતુ સંસદીય લોક પદ્ધતિ છે એનું કારણ જ આ છે કે તે સંઘના પ્રધાનમંડળની સલાહ પ્રમાણે જ રાષ્ટ્રપ્રમુખ વર્તન કરે છે.
બરાબર? પ્રધાનમંડળ જેમ કે એ પ્રમાણેના જે નિયમો અને એના માટેના જે કાયદાઓ હોય એના ઉપર સહી કરી આપે છે, એ પ્રમાણે જ વર્તન કરે છે. તો રાષ્ટ્રપ્રમુખની આ સત્તાઓ ઔપચારિક છે. વાસ્તવમાં સંસદીય પ્રણાલી મુજબ સંઘીય પ્રધાનમંડળની સલાહ પ્રમાણે જ રાષ્ટ્રપ્રમુખને વર્તન કરવું પડે છે, એ મેં તમને સમજાવ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આજે ટોટલ આપણે બે સવાલો જોયા. એક છે ભારતમાં સંસદીય શાસન પદ્ધતિ છે કેવી રીતે કહી શકાય, કારણ કે રાષ્ટ્રપ્રમુખને પ્રધાનમંડળની સલાહ મુજબ જ વર્તન કરવું પડે છે, આથી કહી શકાય કે સંસદીય શાસન પદ્ધતિ છે. અને રાષ્ટ્રપ્રમુખના કટોકટી સમયની સત્તાઓ. બંને સવાલ મોસ્ટ આઈએમપી છે અને ઈઝીથી તૈયાર થઈ જાય એવા છે. વિદ્યાર્થી મિત્રો, આ સવાલ કટોકટી વાળો આઈએમપી છે, તો તૈયાર કરી નાખજો. વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Trinayan classes ચેનલને. Thank you. જય હિન્દ, વંદે માતરમ.